નમસ્કાર. આવર્ત કોષ્ટક, ઓહો, નામ સાંભળતા જ ઘણાને કંટાળો આવી જાય છે, ખરું ને? પણ હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે વિજ્ઞાનના આ પડકારને એકદમ મજેદાર રમતમાં ફેરવી દઈશું અને જોઈશું કે એને કેટલી સરળતાથી યાદ રાખી શકાય. સાચું કહું તો મોટાભાગના સ્ટુડન્ટ્સ માટે આ આવર્ત કોષ્ટકના તત્વોને લાઇનમાં યાદ રાખવો એક મોટો માથાનો દુખાવો હોય છે. જો આ સમસ્યા જાણીતી લાગતી હોય તો ટેન્શન ના લેશો, આ એકદમ સામાન્ય વાત છે. પણ સારા સમાચાર એ છે કે આજે આપણે એનું જોરદાર સમાધાન શોધવાના છીએ. ખાસ કરીને પહેલા વીસ રાસાયણિક તત્વોને ક્રમમાં યાદ રાખવા એ જ તો ખરી મુશ્કેલી છે. પણ શું થશે જો હું કહું કે આનો એકદમ સરળ ઉકેલ છે? એક એવી જાદુઈ ટ્રીક જે આ કામને રમત જેવું આસાન બનાવી દેશે. આ જાદુઈ ટ્રીકનું નામ છે મેનેમોનિક્સ. ભલે નામ થોડું અઘરું લાગે, પણ એનો મતલબ એકદમ સિમ્પલ છે. આ એવી મજેદાર રીતો છે જે કોઈપણ અઘરી માહિતીને સરળ ગીત કે વાક્યમાં ફેરવી દે છે. તો તૈયાર છો ને? ચાલો, આપણી પહેલી ટ્રીક પર જઈએ. ઓકે, તો સૌથી પહેલાં આપણે તત્વ નંબર એકથી દસને યાદ કરીશું. આના માટે આપણી પાસે એકદમ સિમ્પલ અને લયબદ્ધ મંત્ર જેવું છે. તમે એને ગીત પણ કહી શકો અને ગેરંટી, આ એટલું સહેલું છે કે ફટાફટ યાદ રહી જશે.
ચાલો, મારી સાથે બોલજો હો. હા હીલી બે બોકાનાઓ ફની. કેવો મસ્ત રિધમ છે, નહીં? હવે થોડું સ્પીડમાં બોલીએ. હા હીલી બે બોકાનાઓ ફની. જોયું? એકદમ ગીત જેવું જ લાગે છે. હવે ચાલો જોઈએ કે આ મંત્રનો અસલી જાદુ શું છે.
તો જુઓ, આ મંત્રનો જાદુ અહીંયા છે. દરેક શબ્દ એક તત્વનું પ્રતીક છે. હા એટલે આપણું હાઇડ્રોજન, હી એટલે હિલિયમ, લી એટલે લિથિયમ અને બે એટલે બેરિલિયમ. પછી આવે છે બો કા ના ઓ, જેનો મતલબ છે બોરોન, કાર્બન, નાઇટ્રોજન અને ઓક્સિજન. અને છેલ્લે ફ ની એટલે ફ્લોરિન અને નિયોન. બસ, થઈ ગયા દસ તત્વો યાદ. છે ને એકદમ જોરદાર ટ્રીક? વાહ, ખૂબ સરસ! પહેલા દસ તત્વો તો હવે પાક્કા. તો હવે આગળ શું? ચાલો જઈએ તત્વ નંબર અગિયારથી વીસ તરફ. અને આના માટે તો એનાથી પણ વધારે મજેદાર ટ્રીક છે, એક રમૂજી વાક્ય.
વાક્ય ધ્યાનથી સાંભળજો. ના માંગ અલ્લાહ સે પેપ્સી, સોડા, કોલા ઓર કાજુ કેક. થોડું ફની છે, નહીં? પણ એટલે જ તો એ સરળતાથી યાદ રહી જાય છે. આપણું મગજ પણ એવું જ છે, જે વસ્તુઓ મજેદાર હોય એને લાંબા સમય સુધી ભૂલતું નથી.
તો સવાલ એ છે કે આ વાક્ય કામ કેવી રીતે કરે છે? ચાલો એનું રહસ્ય ખોલીએ. ના એટલે સોડિયમ, જેની સંજ્ઞા છે Na. માંગ પરથી આવ્યું એમજી, એટલે કે મેગ્નેશિયમ. અલ્લામાંથી લીધો એએલ, એટલે એલ્યુમિનિયમ. સે પરથી એસઆઈ, એટલે કે સિલિકોન. પછી પેપ્સીનો પી એટલે ફોસ્ફરસ અને સોડાનો એસ એટલે સલ્ફર. જોયું? એકદમ સિમ્પલ કનેક્શન છે.
ઓકે, હવે વાક્યનો છેલ્લો ભાગ. કોલામાંથી લીધો સીએલ, એટલે ક્લોરિન.
ઓર પરથી આરએ, એટલે આર્ગોન. હવે ખાસ ધ્યાન આપજો, કાજુ પરથી આવે છે કે, જે પોટેશિયમની સંજ્ઞા છે. હા, આ થોડું યાદ રાખવું પડશે. અને છેલ્લે કેક પરથી સીએ, એટલે કે કેલ્શિયમ. બસ, થઈ ગયા આપણા વીસ તત્વ પૂરા. તો ટ્રિક્સ તો હવે આપણી પાસે છે, પણ એક વાત યાદ રાખજો, આ કેશ શરૂઆત છે. આ ટ્રિક્સને હંમેશા માટે મગજમાં ફિટ કરવી હોય તો એક વસ્તુ ખૂબ જ જરૂરી છે, અને એ છે પ્રેક્ટિસ. એક નાની ટીપ આપું? આ બંને ટ્રિક્સને દિવસમાં ખાલી પાંચથી દસ વાર મોટેથી બોલી જાઓ. બસ, બીજું કંઈ નહીં. આમ કરવાથી તે મગજમાં કાયમ માટે છપાઈ જશે. અને હા, એને નોટબુકમાં લખીને રાખજો, જેથી રોજ એકવાર નજર ફેરવી શકાય.
તો આ રહ્યા તમારા નવા અને શક્તિશાળી સ્ટડી ટૂલ્સ. પહેલા દસ તત્વો માટે પેલો મંત્ર અને બીજા દસ માટે પેલું રમૂજી વાક્ય. આ ટ્રીક સાથે આવર્ત કોષ્ટકના પ્રથમ વીસ તત્વો યાદ રાખવા હવે સાવ રમત વાત છે. સારું, તો આજે આપણે જોયું કે અઘરામાં અઘરા વિષયને પણ કેવી રીતે મજેદાર બનાવી શકાય. પણ જતા પહેલા એક સવાલ તમારા માટે છોડી જાઉં છું. વિચારો કે ભણવાની આવી બીજી કઈ ક્રિએટિવ ટ્રિક્સ હોઈ શકે છે જે આપણા અભ્યાસને એકદમ સરળ અને રસપ્રદ બનાવી દે? આના પર જરૂરથી વિચારજો.